શું તમને તમારા વિદ્યાર્થીઓ પર ગુસ્સો આવે? વર્ગખંડની આસપાસ કોઈ આપણને આવો સવાલ પૂછે તો? જે બચ્ચાઓની સાથે આપણા દિવસનો ત્રીજો ભાગ પસાર કરીએ છીએ, એમનું લખવું, વાંચવું, જમવું, રમવું, હસવું, રડવું કે બધું જ આપણે જોઈએ છીએ. પ્રત્યેક વિદ્યાર્થીની વૈવિધ્યપૂર્ણ આદતો હોય છે. કોઈ લેશન બરાબર લાવે તો કોઈ અધૂરું, કોઈ હસે જ નહીં તો કોઈ હસે મધુરું, કોઈ ફરિયાદી હોય તો કોઈ સમસ્યાની શોધખોળમાં પ્રયત્નશીલ, કોઈ બેખોફ તો કોઈ ડરપોક, કોઈને ભણતરનો ભાર લાગે તો કોઈને ભણતર હલકું ફૂલકું, કોઈ આંખોના ઈશારે સમજે તો કોઈને વારંવાર કહેવું પડે. સમુદ્રના મોજાઓની માફક આપણો વર્ગખંડ હોય છે. ગમતીલા અને પરાણે ગમતીલા વિદ્યાર્થીઓ પર આપણો ગુસ્સો નથી આવતો, પણ જેનું ગાડું ભણતરમાં ધીરે ધીરે ચાલે છે તેના પર કોઈ વખત હળવો ગુસ્સો આવી જ જાય. ગુસ્સો સહજ પણ છે. હું આને કલ્યાણકારી ગુસ્સો કહીશ. આપણે આને શીખવવાની હકારાત્મક રીત પણ કહી શકીએ. વર્ગના વિદ્યાર્થીઓ પર શીખવવા માટે ઠંડા બરફની જેમ ખીજાવવું એ પણ ઘણા અંશે વ્યાજબી છે. હવે એવી વિચારધારાવાળા ગુરુજીઓ જ નથી કે એવું કહેતા હોય કે સોટી વાગે સમસમ, વિદ્યા આવે રમઝમ. પરંતુ લાંબો સમય જેની સાથે આપણે રહેવાનું છે, જેના ઘડતર માટે આપણે છીએ, ત્યારે પરમાર્થી ગુસ્સો આવી જ જાય. ગુરુની ભાવના તેને શીખવવાની હોય છે, તેના પિંડ ઘડતરની હોય છે. ગુરુના હૃદયમાં પણ વિદ્યાર્થીઓના ઘડતરની પીડા સમાયેલી હોય છે. આમ તો ગુસ્સાનો પ્રતીક રંગ લાલ છે, પરંતુ કેળવણીના દ્વારે થતો પુણ્ય પ્રકોપનો રંગ શ્વેત છે. એ શ્વેત રંગના અધ્યતાની ઉન્નતિ જ ખપે છે. લંચ બોક્સ. એલા ભલા માણસ, આટલી ખબર નથી પડતી? જો તો સાવ સહેલું છે. વિદ્યાર્થી વિસ્મયતાથી સરની સામે જોયા કરશે. થોડી ક્ષણો બાદ એ શિક્ષક એના માથા પર પ્રેમાળ હાથ ફેરવી ફરી ફરી શીખવશે. શું તમને ખબર છે, વિદ્યાર્થી પરના કલ્યાણકારી ગુસ્સાનું અંતિમ પગથિયું તેના પરનો છલોછલ પ્રેમ જ હોય છે. શું તમે ક્યારેય આવા છલોછલ પ્રેમથી છલકાયા છો? લેખન નરેન્દ્ર જોષી.